સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી સહાયમાં. વાત કરીએ તો ગુજરાત ફોરેસ્ટમાં વનપાલની જગ્યા પર ભરતી ટૂંક સમયમાં આવવાની છે, જેના નવા RR આવી ગયા છે. આ ઓફિશિયલ નોટિફિકેશન છે 26 ઓગસ્ટ 2025નું. આ વિડીયોમાં આપણે નોટિફિકેશનમાં આપેલ મહત્ત્વના જે મુદ્દા છે, જે આપણા માટે જરૂર છે, એના વિશે જ ચર્ચા કરીશું. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તમારે રિટન ટેસ્ટ હશે, જે MCQ હશે. સિલેબસ વિશે આપણે વિડીયોમાં આગળ ચર્ચા કરીશું. મીડિયમ ઓફ એક્ઝામિનેશન એટલે કે પરીક્ષા કઈ ભાષામાં હશે, તો પરીક્ષા ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં તમને જોવા મળી શકે છે. હવે વાત કરીએ એજ્યુકેશન એન્ડ ક્વોલિફિકેશનની, તો ક્વોલિફિકેશન વિશે અહીંયા કંઈ ઉલ્લેખ કરેલો નથી, પણ મારા ખ્યાલથી વનપાલની ભરતી ગ્રેજ્યુએટ ઉપર આવે છે. હવે સિલેબસની વાત કરીએ તો 200 માર્ક્સના 100 ક્વેશ્ચન હશે, એક પ્રશ્નના 2 માર્ક્સ હશે અને દરેક પ્રશ્નના 0.25 નેગેટિવ માર્ક્સ હશે. પરીક્ષાનો સમય 3 કલાકનો રહેશે. હવે સિલેબસની વાત કરીએ તો જનરલ નોલેજના 25 પ્રશ્નો એટલે કે 50 માર્ક્સના પ્રશ્નો હશે. ગણિતના પ્રશ્નો 50 માર્ક્સના અને ગુજરાતી ભાષાના પ્રશ્નો 50 માર્ક્સના હશે અને 50 માર્ક્સનું તમારે પર્યાવરણના વિષયમાંથી પૂછાશે. હવે ફિઝિકલની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે 1600 મીટરની રનિંગ રહેશે, જે 6 મિનિટમાં પૂરી કરવાની રહેશે. એક્સ આર્મી મેન માટે 6 મિનિટ અને 30 સેકન્ડનો ટાઈમ મળશે. મહિલા ઉમેદવાર માટે 800 મીટરની રનિંગ રહેશે, જે 4 મિનિટમાં પૂરી કરવાની રહેશે અને એક્સ આર્મીવાળાને 4.20 મિનિટમાં પૂરી કરવાની રહેશે. પુરુષ ઉમેદવાર માટે ઊંચી કૂદની વાત કરીએ તો 4 ફૂટ અને 3 ઇંચ ઊંચી કૂદ કરવાની રહેશે. પુરુષ એક્સ સર્વિસમેન હોય તો 4 ફૂટ ઊંચી કૂદ કરવાની રહેશે. મહિલાઓ માટે ઊંચી કૂદ 3 ફૂટ હોય છે અને એક્સ સર્વિસમેન મહિલા હોય તો 2 ફૂટ અને 9 ઇંચની ઊંચી કૂદ કરવાની રહેશે. લાંબી કૂદકાની વાત કરીએ તો પુરુષ ઉમેદવાર માટે 15 ફૂટ, એક્સ આર્મી હોય તો 14 ફૂટ, મહિલા ઉમેદવાર માટે લાંબી કૂદ 9 ફૂટ રહેશે અને એક્સ સર્વિસમેન મહિલા ઉમેદવાર માટે 8 ફૂટ લાંબી કૂદ રહેશે. પુલઅપ્સની વાત કરીએ તો ફક્ત પુરુષ ઉમેદવાર માટે જ પુલઅપ્સ રહેશે, જે 8 વખત પુલઅપ્સ કરવાના રહેશે. એક્સ સર્વિસમેન માટે બી 8 વખત રહેશે. રસ્સાચઢની વાત કરીએ તો 18 ફૂટનો રસ્સો ફક્ત પુરુષ ઉમેદવારે ચડવાનો રહેશે. હાઇટની વાત કરીએ તો જે લોકો ST કેટેગરીમાં આવે છે એ લોકોને 155 સેન્ટીમીટર હાઇટ રહેશે અને જે SC સિવાયના જે લોકો છે એમના માટે 163 સેન્ટીમીટર હાઇટ જોઈશે. છાતીની વાત કરીએ તો ફૂલાવ્યા વગર 79 સેન્ટીમીટર અને ફૂલાવીને 84 સેન્ટીમીટર કરવાની રહેશે. તમારો વજન 50 કિલો હોવો જરૂરી છે.
મહિલાઓ માટે હાઇટની વાત કરીએ તો જે મહિલા એસટી કેટેગરીમાં આવે છે એ લોકો 145 સેન્ટીમીટર હાઇટ જોઈશે અને 45 કિલો વજન જોઈશે અને એસટી કેટેગરી સિવાયની મહિલાઓ માટે 150 સેન્ટીમીટર હાઇટ અને 45 કિલો વજન જોઈશે. આ નોટિફિકેશનમાં આપણા માટે આટલી જ માહિતી મહત્ત્વની હતી. વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને અન્ય વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી દેજો. જય હિન્દ, જય ભારત.